PM મોદીના સ્વાગત માટે સુરતીલાલાઓએ દિલ કાઢીને મૂકી દીધા, તો જાણો શું છે કાર્યક્રમની સમગ્ર વિગત. નમસ્કાર, હું છું તમારી સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. પ્રધાનમંત્રી મોદી સુરતના મહેમાન બનવાના છે. કહેવાય છે કે દીકરો જમતો હોય અને મોસાળમાં મા પીરસતી હોય ત્યારે કેવો જલવો હોય, કંઈક એવો જ વટ સુરતીલાલાઓ પાડવાના છે. પ્રધાનમંત્રી મોદી આવતીકાલે રવિવારના રોજ સુરત આવી રહ્યા છે, ત્યારે પીએમ મોદીના સ્વાગત માટે સુરતીલાલાઓએ રીતસર જાણે પોતાનું દિલ કાઢીને મૂકી દીધી હોય એવું લાગે છે. સુરત પીએમ મોદીના સ્વાગતની વિશેષ તૈયારીઓ કરી છે. ગુજરાતના પ્રદેશ ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા સુરત શહેરમાં અલગ અલગ 6 પોઈન્ટ પર કરશે પ્રધાનમંત્રી મોદીનું સ્વાગત. પ્રધાનમંત્રી મોદી 17મી ડિસેમ્બરના રોજ સુરતના મહેમાન બનવા જઈ રહ્યા છે. સુરત ખાતે આયોજિત બે વિવિધ કાર્યક્રમોમાં તેઓ વિશેષ રૂપની હાજરી આપવાના છે, જેમાં સૌપ્રથમ પ્રધાનમંત્રી મોદી 17મી ડિસેમ્બરે સવારે 10:30 વાગ્યાના અરસામાં સુરત એરપોર્ટ ખાતે આવી પહોંચશે, જે બાદ એરપોર્ટ પર નવા ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ સુરત એરપોર્ટથી તેઓ સીધા બાય રોડ ખજોદ સ્થિત ડાયમંડ બુર્સ જવા માટે રવાના થશે. જ્યારે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યા બાદ દેશ વિદેશથી આવેલા લોકોની વિશાળ જનમેદનીને સંબોધિત કરશે. ઓએનજી બ્રિજ પાસે, ઓપી ફાર્મની સામે, મનભરી ફાર્મ પાસે કરાશે પ્રધાનમંત્રી મોદીનું સ્વાગત. આ ઉપરાંત સુરત શહેરના રોડ મટીરીયલ ડેપો પાસે, ડાલમિયા ફાર્મ પાસે અને સીબી પટેલ ક્રિકેટ સ્ટેડિયમ પાસે પક્ષના કાર્યકરો દ્વારા પીએમ મોદીનું સ્વાગત કરવામાં આવશે. ભાજપના કાર્યકરો ઉપરાંત મોટી સંખ્યામાં રત્ન કલાકારો પણ પ્રધાનમંત્રીને આવકારશે. પીએમ મોદીના આગમન વખતે સ્વાગત કરવા માટે 5000થી વધારે કાર્યકરો હાજર રહેશે. પ્રધાનમંત્રીના સ્વાગત માટે ધારાસભ્યોને જવાબદારી સોંપવામાં આવી છે. ઉલ્લેખનીય છે, રત્ન કલાકારો આવકાર બાદ કાર્યક્રમોમાં જોડાશે. મહત્વનું એ છે કે આવતીકાલે પ્રધાનમંત્રી મોદી સુરત આવી રહ્યા છે, જ્યાં તેઓ સુરત એરપોર્ટના નવા ટર્મિનલનું ઉદ્ઘાટન કરશે અને સુરત ડાયમંડ બુર્સનો વિધિવત આરંભ કરાવશે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.